નમસ્કાર મિત્રો, એકવાર ફરીથી આપનું આપણા ચેનલ પર સ્વાગત છે. જો તમે તમારા જીવનમાં કંઈક નવું અને જ્ઞાનપ્રદ શીખવું ઈચ્છતા હોય તો કૃપા કરીને અમારા ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. મિત્રો, આજ રાતથી 2.5 વર્ષ સુધી માતા લક્ષ્મી આ ખાસ રાશિઓ પર ધનવર્ષા કરવા જઈ રહી છે. આ રાશિઓ માટે ખુશીઓનું વાતાવરણ આવવાનું છે, જેના કારણે તેમનું જીવન સંપૂર્ણપણે બદલાઈ જશે. માતા લક્ષ્મી આ 12 રાશિઓમાંથી કેટલીક ખાસ રાશિઓ પર પોતાની વિશેષ કૃપા વરસાવવાની છે અને આ રાશિઓ હવે ખૂબ જ ભાગ્યશાળી થવા જઈ રહી છે. માતા લક્ષ્મીના આશીર્વાદથી આ રાશિઓના જીવનમાં બધા દુઃખ અને સમસ્યાઓ સમાપ્ત થઈ જશે અને તેમના જીવનમાં અપાર ખુશીઓ આવશે. તો આજે અમે તમને આ ભાગ્યશાળી રાશિઓ વિશે જણાવવા જઈ રહ્યા છીએ, જેમણે માતા લક્ષ્મીના આશીર્વાદથી મોટા પરિવર્તનોનો અનુભવ કરવો પડશે. આ વિડિયોને અંત સુધી જરૂરથી જુઓ, કેમ કે આ માહિતી આ રાશિઓ માટે ખૂબ જ મહત્વપૂર્ણ સાબિત થવાની છે. વિડિયોને ચૂકતા નહીં, કેમ કે આ દ્વારા તમને અનેક મહત્વપૂર્ણ બાબતો જાણવા મળશે. વિડિયો શરૂ કરવાના પહેલા માતા લક્ષ્મીના સાચા ભક્તો આ વિડિયોને લાઇક કરો અને કમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી જરૂરથી લખો, જેથી માતા લક્ષ્મીના આશીર્વાદ તમારા પર રહે. સાથે સાથે જો તમે અમારા ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, જેથી તમે આ પ્રકારના જ્ઞાનપ્રદ વિડિયોઝ સમયસર મળતા રહી શકો. આ વિડિયોને તમારા મિત્રો સાથે શેર કરો, જેથી આ માહિતી વધુથી વધુ લોકો સુધી પહોંચે. હવે આપણે વાત કરીએ છીએ ખાસ રાશિઓ વિશે, જેમણે હવે માતા લક્ષ્મીના આશીર્વાદથી પોતાનું ભાગ્ય ચમકવાનું છે. મિત્રો, જેમ તમે સૌ જાણો છો, દરેક વ્યક્તિ પોતાને ભવિષ્ય પ્રત્યે ખૂબ જ ચિંતિત રહે છે અને ભવિષ્ય વિશે જાણવાનું ઉત્સુક રહે છે. ગ્રહોની ચાલનો આપણા જીવન પર ઊંડી અસર પડે છે. એ જ કારણ છે કે ગ્રહોની સ્થિતિ મુજબ રાશિઓની દશા પણ બદલાતી રહે છે. હવે આ વખતે એક અદ્ભુત મહાસંયોગ બની રહ્યો છે, જેમાં માતા લક્ષ્મી પોતાની રીતે કેટલીક રાશિઓના ભાગ્યને બદલવા જઈ રહી છે. આ મહાસંયોગ એટલો ખાસ છે કે આ રાશિઓના જીવનમાં ધન અને ખુશીઓની વર્ષા થવા જઈ રહી છે.
તમે જાણતા જ છો કે દેવી લક્ષ્મીને ધન અને સમૃદ્ધિની દેવી ગણાય છે. જ્યારે તેમના આશીર્વાદ કોઈ પર હોય છે, ત્યારે તેનું જીવન ખુશહાલ અને સમૃદ્ધિથી ભરેલું હોય છે. આ દુનિયામાં દરેકની સ્થિતિ અલગ હોય છે. કેટલાક લોકો ગરીબ જન્મે છે, પરંતુ પોતાની મહેનતથી તેઓ ધની બની શકે છે. અને કેટલાક લોકો કે જે ગરીબ અથવા ધનિક હોય, તેમની અંદર ધન કમાવાની તે જ ઈચ્છા હોય છે. જ્યારે ગ્રહોમાં કોઈ મોટો બદલાવ થાય છે, ત્યારે તે કેટલીક રાશિઓ પર સકારાત્મક અને કેટલીક પર નકારાત્મક અસર પાડે છે. હાલમાં જ્યોતિષ મુજબ એવું એક મહાસંયોગ બની રહ્યો છે, જેમાં માતા લક્ષ્મી પોતાના વિશેષ આશીર્વાદ કેટલાક રાશિઓ પર વરસાવશે. તો મિત્રો, જે ભાગ્યશાળી રાશિઓની અમે વાત કરી રહ્યા છીએ, તેમના જીવનમાં હવે મોટો ફેરફાર આવવાનો છે. આ મહાસંયોગના પરિણામે આ રાશિઓને અપાર ધન અને સફળતા મળશે. તો શું તમે જાણવા ઈચ્છતા છો તે ભાગ્યશાળી રાશિઓ કઈ છે? આ રાશિઓ વિશે આપણે આગળના ભાગમાં જાણીશું. જે ભાગ્યશાળી રાશિઓ વિશે અમે વાત કરી રહ્યા છીએ, તેમાં પ્રથમ રાશિ આવે છે કુંભ રાશિ. કુંભ રાશિના જાતકોને આ કહેવું છે કે હવે તમારો સમય સારો હોવાનો છે અને તેનો કારણ છે માતા લક્ષ્મીના આશીર્વાદના, કારણ કે માતા લક્ષ્મી તમારા ઉપર ખૂબ જ ખુશ છે. તેમના આશીર્વાદથી તમારું જીવન હવે આનંદથી ભરેલું રહેશે. જ્યારે પણ તમે માતા લક્ષ્મીનું સ્મરણ કરીને કોઈ કાર્ય શરૂ કરશો, તો તેમાં તમને સફળતા પ્રાપ્ત થવી નિશ્ચિત છે. તમને કોઈ પણ પ્રકારની નિષ્ફળતાનો સામનો નહીં કરવો પડશે. મોટા લોકોનું સમર્થન મેળવવાથી તમારું કાર્ય વધુ સરળ થઈ જશે. જો તમારી ઉપર દેવું છે, તો તે પણ વહેલી તકે દૂર થશે. હવે તમારા શ્રમનું ફળ મળવાનું છે. દાંપત્ય જીવનમાં મીઠાશ આવશે અને વ્યવસાયમાં તમે પોતાની ઈચ્છિત સફળતા પ્રાપ્ત કરશો. માતા લક્ષ્મીના આશીર્વાદથી તમારી આર્થિક સ્થિતિ મજબૂત બનેલી રહેશે અને તમારું વ્યવસાય દિવસો દિવસ વધશે. તમારી તમામ મહેનત રંગ લાવશે અને તમે સફળ થશો. ઘર પરિવારમાં ખુશીનું વાતાવરણ રહેશે અને જે લોકો વિદેશમાં શિક્ષણ અથવા નોકરી માટે પ્રયત્ન કરી રહ્યા છે, તેમના સ્વપ્નો ટૂંક સમયમાં પૂરા થઈ શકે છે. જેમણે નોકરીની શોધ કરી છે, તેમને ઈચ્છિત નોકરી મળી શકે છે અને જે નોકરી કરતા હોય તેમને પ્રમોશન અને પગાર વૃદ્ધિની સંભાવના છે.
કુંભ રાશિવાળાઓ, આ કહેવું ખોટું નહીં હશે કે માતા લક્ષ્મીના આશીર્વાદથી હવે તમે શ્રેષ્ઠ સુખી અનુભવશો અને તમારું જીવન ખૂણાની ખૂણામાં ખુશીઓથી ભરાયેલું રહેશે, જે તમારા જીવનને બદલશે. હવે વાત કરીએ બીજી ભાગ્યશાળી રાશિની, જે છે વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના જાતકોને કહેવું છે કે માતા લક્ષ્મીના વિશેષ આશીર્વાદથી હવે તમારું ભાગ્ય ચમકવાનું છે. ઘરમાં ખુશીનું વાતાવરણ રહેશે અને માતા લક્ષ્મીના આશીર્વાદથી દરેક ક્ષેત્રમાં તમારી સ્થિતિ મજબૂત બનશે. માતા લક્ષ્મીના આશીર્વાદ તમારા પર સ્થિર રહેશે, જેના પરિણામે પારિવારિક સમસ્યાઓ સમાપ્ત થઈ જશે. આ સાથે આ રાશિના લોકોને ધન લાભ મળશે અને વેપારમાં ભારે મકાન પ્રાપ્ત થવાની સંભાવના છે. સાથે જ ધાર્મિક કાર્ય પણ સમય પર પૂર્ણ થશે અને ઘરમાં કોઈ ધાર્મિક કાર્યક્રમ પણ થઈ શકે છે. નવા કાર્યની શરૂઆત માટે આ સમય તમારા માટે ખૂબ અનુકૂળ સાબિત થશે. માતા લક્ષ્મીના આશીર્વાદથી આ રાશિના લોકો દેવાથી મુક્ત થઈ જશે અને અચાનક ધન લાભના અનેક અવસર બનશે. આર્થિક સ્થિતિ મજબૂત રહેશે અને નોકરીમાં પ્રમોશન અને પગાર વધારાના પણ અવસરો આવશે. કહી શકાય છે કે વૃશ્ચિક રાશિના લોકો હવે તમારો સમય સારો થવા જઈ રહ્યો છે, તેથી સમયનો સંપૂર્ણ લાભ ઉઠાવો. હવે વાત કરીએ ત્રીજી ભાગ્યશાળી રાશિની, જે છે વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકો પર માતા લક્ષ્મીના વિશેષ આશીર્વાદ છે અને આ સમય તમારા માટે ખૂબ જ લાભદાયક સાબિત થવાનો છે. આ દરમિયાન તમે તમારા જીવનમાં મોટા પરિવર્તનો જોઈ શકો છો. વ્યવસાયના લોકો માટે લાભદાયક કરાર થવાની શક્યતા છે અને નવી યોજના અમલમાં લાવવાનો આ સમય ખૂબ જ શુભ છે. જે પણ કાર્યમાં તમે હાથ મૂકશો તેમાં સફળતા નિશ્ચિત છે અને ઓછા શ્રમમાં વધુ પરિણામ મળશે. તમારી આત્મવિશ્વાસ પૂર્ણ રહેશે, જેના કારણે તમારી વ્યક્તિગતતા વધુ અસરકારક બની જશે. ખાસ કરીને કાર્યક્ષેત્રમાં આ સમય તમારા માટે લાભદાયક રહેશે. તમારા કાર્યની પ્રશંસા થશે, સમાજમાં તમારી પ્રતિષ્ઠા વધશે અને પરિવારમાં આનંદના અવસરો આવશે. તમને માનસિક શાંતિનો અનુભવ થશે અને આ સમય એવો હશે જ્યારે તમને લાગશે કે તમારી તમામ ઈચ્છાઓ પૂરી થઈ રહી છે. આ આનંદને અનુભવો અને આગળ વધો. માતા લક્ષ્મીના આશીર્વાદથી તમારા બધા કાર્ય પૂર્ણ થશે અને તમારે સંતાન સુખ પણ પ્રાપ્ત થશે. જેમણે વિદેશમાં નોકરી કરવાનું અથવા શિક્ષણ પ્રાપ્ત કરવાનું સ્વપ્ન જોયા હતા, તે લાક્ષણિક રીતે પૂરા થઈ શકે છે.
નવા વાહન અથવા ઘરની ખરીદી માટે પણ શ્રેષ્ઠ શક્યતા છે. વૃષભ રાશિના જાતકો, હવે તમને ચારેય બાજુથી લાભ જ લાભ મળશે. માતા લક્ષ્મીના આશીર્વાદ તમારા ઉપર વિશેષ રૂપે છે. આથી સમયનો સંપૂર્ણ લાભ લો અને તેને હાથમાંથી ન જવા દો. હવે વાત કરીએ ચોથી ભાગ્યશાળી રાશિની, જે છે મેષ રાશિ. મેષ રાશિના જાતકોને કહેવું છે કે માતા લક્ષ્મીના આશીર્વાદથી તમે દિન પ્રતિદિન આગળ વધતા જશો. વેપારમાં કરેલા પ્રયાસોમાં સફળતા મળશે અને નોકરીના પ્રયાસો પણ જલ્દી સફળ થવા લાગશે. માતા લક્ષ્મીના આશીર્વાદથી વેપારી વર્ગને સારો લાભ મળશે. જીવનસાથી પાસેથી ખુશખબર મળવાના સંકેત પણ નજર આવી રહ્યા છે. આ રાશિના લોકોને વેપારમાં વૃદ્ધિ થવાની સંભાવના છે અને સામાજિક ક્ષેત્રમાં પણ સફળતા મળશે. જે લોકો વિદ્યાર્થી છે તેમના માટે શિક્ષણ ક્ષેત્રમાં સફળતા મેળવવાના સંકેત છે. તમારા દ્વારા કરવામાં આવેલા પ્રયત્નોથી તમારી સમસ્યાઓનો ઉકેલ મળશે અને તમે જે પણ પગલું લેશો તેમાં તમને સફળતા મળશે. મેષ રાશિવાળા, માતા લક્ષ્મીના આશીર્વાદથી તમારો સમય ખૂબ જ સારો રહેશે. જે લોકો વિદેશમાં અભ્યાસ કે નોકરી કરવાના સપના જોઈ રહ્યા હતા તેમના સપના હવે જલ્દી સારા બનશે. તમારા દ્વારા કરવામાં આવેલા પ્રયત્નોથી તમને સફળતા મળશે અને જો તમે નવું વાહન કે ઘર ખરીદવાની યોજના કરી રહ્યા છો તો આ યોજના પણ સફળ થશે. માતા લક્ષ્મીના આશીર્વાદથી તમારી બધી ઈચ્છાઓ પૂરી થશે અને તમારા ઘરના પરિવારમાં ખુશીનું વાતાવરણ રહેશે. હવે વાત કરીએ પાંચમી ભાગ્યશાળી રાશિની, જે છે સિંહ રાશિ. સિંહ રાશિના જાતકોને આ કહેવું છે કે તમારા ઉપર માતા લક્ષ્મીના વિશેષ આશીર્વાદ છે. આથી તમારા દાંપત્ય જીવનમાં મીઠાશ આવશે અને દાંપત્ય જીવન સુખી રહેશે, જેના કારણે તમારું મન પ્રસન્ન રહેશે. નોકરીમાં પ્રમોશનના સંકેતો છે અને વ્યવસાયમાં પણ તમને લાભના અવસર મળશે. અચાનક ધનની પ્રાપ્તિ માટે સંકેતો છે, જેના કારણે તમારી આર્થિક સ્થિતિ મજબૂત બનશે. વાણી અને વર્તનમાં સંયમ રાખવાથી તમે તમારા અગાઉના બગડેલા કાર્યને યોગ્ય દિશામાં લઈ જશો. આ ઉપરાંત ઓફિસના કાર્ય સમય પર પૂર્ણ થશે. જેટલું વધુ તમે ગરીબ અને જરૂરતમંદ લોકોની મદદ કરશો એટલું વધુ માતા લક્ષ્મીના આશીર્વાદ તમારા ઉપર રહેશે. વ્યવસાયમાં સફળતા માટે સ્પષ્ટ સંકેતો છે અને માતા લક્ષ્મીના આશીર્વાદથી તમારી આજીવિકા માટે નવા સ્ત્રોત ખુલશે. નવું વાહન ખરીદવાના પણ સારી શક્યતા છે.
સિંહ રાશિવાળા, આ સમય તમારા માટે ખૂબ જ શુભ છે. તેનો સંપૂર્ણ લાભ લો અને સમયને હાથમાંથી ન જવા દો. હવે વાત કરીએ આગળની ભાગ્યશાળી રાશિની, જે છે મિથુન રાશિ. હા મિત્રો, મિથુન રાશિના જાતકોને જણાવવાનું છે કે ધનની દેવી માતા લક્ષ્મી તમારા પર ખાસ કરીને પ્રસન્ન છે. માતા લક્ષ્મીના આશીર્વાદથી તમારે પર અપાર ધન પ્રાપ્તિ થવા માટે બધા અવરોધો દૂર થઈ જશે અને તમે તમારા કાર્યક્ષેત્રમાં ઝડપથી આગળ વધશો. તમારા જીવનમાં હવે ઘણા પૈસાની આવક થશે. માતા લક્ષ્મીના આશીર્વાદથી તમારા માટે નવી આવકના સ્ત્રોત ઉપલબ્ધ થશે. નોકરીમાં કર્મચારીઓની આવક વધશે અને પદોન્નતિ વધવાની શક્યતા પણ દેખાઈ રહી છે. વેપારમાં પણ અચાનક ધન લાભની સંભાવના છે. મિથુન રાશિના જાતકોને ધન લાભ થઈ શકે છે અને ઘરમાં સુખ શાંતિનું વાતાવરણ રહેશે. માતા લક્ષ્મીના આશીર્વાદથી તમારા જીવનમાં હવે માત્ર સુખ જ સુખ થશે. હવે વાત કરીએ સાતમી ભાગ્યશાળી રાશિની, જે છે કન્યા રાશિ. કન્યા રાશિના જાતકો પર માતા લક્ષ્મીનો વિશેષ આશીર્વાદ છે, જેના કારણે આવનારા સમયમાં તમને અદ્ભુત ધનલાભ થઈ શકે છે. વ્યવસાય કરવાવાળા લોકો માટે આ સમય ખૂબ જ શુભ છે, કેમ કે હવે તેમને વ્યવસાયમાં માંગ પ્રમાણે સફળતા મળવાની શક્યતા છે. ચારેવ તરફથી તેમને લાભ જ લાભ મળશે. જેમણે નોકરી માટે શોધી રહ્યા છે તેમના માટે પણ આ સારો સમય છે, કેમ કે તેમને સારી નોકરી મળી શકે છે. જે લોકો નોકરી કરતા હોય તેઓ માટે પ્રમોશન અને પગાર વધારો થવાનો છે. માતા લક્ષ્મીના આશીર્વાદથી તમને ધનના ઘણા અવસર મળશે. આ સમય તમારા પક્ષમાં છે અને તેનો લાભ લેવા માટે તમારા માટે મહત્વપૂર્ણ છે. તમારી તમામ યોજનાઓ સફળતાપૂર્વક પૂર્ણ થશે અને તમે તમારી બુદ્ધિ દ્વારા સમસ્યાઓનો ઉકેલ લાવશો. નવા વિચારો આવવાના અને તેમ પર ધ્યાન આપવાનું તમારા માટે ફાયદાકારક રહેશે, જેનાથી તમે તમારા જીવનમાં આગળ વધશો. વ્યવસાય સાથે સંબંધિત તમામ બાબતોમાં તમને સફળતા મળશે અને પરિવારમાં એકતા જળવાઈ રહેશે. તેમ છતાં પરિવારમાં કોઈપણ પ્રકારના વિવાદોથી બચવું શ્રેષ્ઠ રહેશે. માતા લક્ષ્મીના આશીર્વાદથી તમારી તમામ પરેશાનીઓ દૂર થશે અને હવે તમે તમારા જીવનમાં અનંત ખુશીઓનો અનુભવ કરશો, જેનાથી તમારું જીવન બદલાઈ જશે અને તમારી ખુશીની કોઈ મર્યાદા રહેશે નહીં. હવે વાત કરીએ આઠમી ભાગ્યશાળી રાશિની, જે છે તુલા રાશિ. તુલા રાશિના જાતકોને કહેવું છે કે તમારી ઉપર માતા લક્ષ્મીના વિશેષ આશીર્વાદ રહેશે, જેના કારણે ઘણા વર્ષોથી અટકેલા કાર્ય હવે સફળતા સાથે પૂર્ણ થશે. જો તમે કોઈને પૈસા ઉધાર આપ્યા હોય તો એ રકમ તમને પાછી મળી શકે છે. તમારા તમામ દેવાથી મુક્તિ મળી શકે છે અને તમે જે પ્રયત્નો કરશો તે સફળ થશે. સમાજમાં તમારું માન વધશે. માતા લક્ષ્મીના આશીર્વાદથી તમારી આર્થિક સ્થિતિ મજબૂત થશે અને વેપારમાં અચાનક ધન લાભ થવાની સંભાવના છે. ઘરમાં સુખ શાંતિનું વાતાવરણ રહેશે અને માતા લક્ષ્મીના આશીર્વાદથી તમારો સહારો બનશે. માટે તુલા રાશિના જાતકોને પોતાના ગુસ્સા પર થોડું સંયમ રાખવું જોઈએ, કારણ કે એ તમારા માટે લાભદાયક રહેશે. માતા લક્ષ્મીના આશીર્વાદથી તમારા બધા કામ હવે સરળતાથી પૂર્ણ થશે. આ સાથે તુલા રાશિના જાતકોને સંતાન સુખ પ્રાપ્ત થશે. તમારા બધા કામ સફળ થશે અને તમે અનુભવશો કે હવે સમય તમારા માટે ખુશીઓથી ભરેલો છે. હા મિત્રો, આ તે ભાગ્યશાળી રાશિઓ છે જેમણે માતા લક્ષ્મીના વિશેષ આશીર્વાદ પ્રાપ્ત કર્યા છે. આ રાશિ ધરાવતા લોકો હવે માતા લક્ષ્મીના આશીર્વાદથી ધન લાભ અને મોટી સફળતાઓ પ્રાપ્ત કરવા જઈ રહ્યા છે. આ રાશિનું નસીબ હવે બદલાઈ રહી છે અને એવું કહી શકાય છે કે હવે આ લોકોને લોટરી લગવાનો સમય આવી રહ્યો છે. માતા લક્ષ્મીના આશીર્વાદથી આ લોકો ચારે બાજુથી લાભ મેળવનાર છે, જેના કારણે તેમનું જીવન સંપૂર્ણ રીતે બદલાઈ જશે. તેમના આનંદની કોઈ કમી નહીં રહેશે. હા મિત્રો, અમારે પર સદાય માતા લક્ષ્મીના આશીર્વાદ બનેલા રહે અને તમને વિનંતી છે કે કોમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી અવશ્ય લખો અને આ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.